વ્યારાથી બારડોલી તરફ આવતા હાઈવે પર આફવા ગામની સીમમાં શાકભાજી ભરેલા ટેમ્પામાં પંચર પડતા ડ્રાઈવર તેમજ ક્લીનર પંચરનું ટાયર બદલી રહ્યા હતા, ત્યારે પાછળથી આવતી ટ્રકે ટેમ્પોને ટક્કર મારતા ટેમ્પો રોડના સાઈડના ખાડામાં પલટી માર્યો હતો. ટેમ્પો શાકભાજી ભરી સુરત તરફ જઈ રહ્યો હતો. જો કે સદનસીબે ડ્રાઈવર અને ક્લીનરને કોઈ પ્રકારની ઈજા થવા પામી નહોતી. બીજી તરફ ટ્રક ચાલક ટક્કર મારી ફરાર થઈ ગયો હતો. પિકઅપ ટેમ્પો શાકભાજી ભરી સુરત તરફ જઈ રહ્યો હતો. ઘટનાને જોઈ આસપાસમાં ઊભેલા લોકો તાત્કાલિક દોડી આવ્યા હતા અને ડ્રાઈવર ક્લીનરને ટેમ્પામાંથી બહાર કાઢ્યા હતા, તેમજ ટેમ્પામાં ભરેલું શાકભાજીને પણ બહાર કાઢવામાં આવ્યું હતું. સમગ્ર ઘટનામાં કોઈ મોટી જાનહાનિ થવા પામી નહોતી.